તમને ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ સફેદ ચણીનો આવિષ્કાર સંશોધન ક્યારે થયું હતું? મિત્રો, આ ચણી છે ને, એની શોધ માનો ને કે 700 વર્ષ પહેલાં થઈ ગઈ હતી. એક સાધુ આવ્યા તો સાધુ કે શું થયું બચ્ચે? હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો ભાઈ, મજામાં? તો મિત્રો, અમે ધોરી ચણી વાવી છે, બરાબર? તો તમને લોકોને ચણી દેખાડવા છું. આ સફેદ ચણી છે. પણ મિત્રો, તમને ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ સફેદ ચણીનો આવિષ્કાર સંશોધન ક્યારે થયું હતું? તો મિત્રો, આ ચણી છે ને, એની શોધ માનો ને કે 700 વર્ષ પહેલાં થઈ ગયેલી હતી. જે હા મિત્રો, 700 વર્ષ પહેલાં થઈ ગયેલી હતી. ભૂદુકડ નામનું રાજ્ય હતું, એમાં મેપા નામનો રાજા રહેતો હતો. તો એની પાસે આશરે 300 1500 જેટલી વીઘા જેટલી જગ્યા હતી મિત્રો. અને એમાંથી એને દાન કરતાં કરતાં 15 વીઘા રાખી દીધી. દાનમાં તો એવું હતું મિત્રો કે એક શોખીન હતો એ જુગારનો. જી હા મિત્રો, જુગારનો શોખીન હતો. અવારનવાર એ રમે રાખતો. એમાં એ 1500 વીઘાની 5 વીઘા એ પોતાડી દીધી. એટલો મિત્ર એ દાનવીર હતો. જે સામેવાળો એનામાં હારી જાય ને મિત્રો, તો એ દાન આપી દેતો મિત્રો. હા મિત્રો, તો એ એક સમય એવો આવ્યો કે ખાવાના ઘટવા માંડ્યા એના ઘરમાં, બરાબર? ભંડાર ખાલી થઈ ગયો એટલે પ્રજાએ કીધું કે હવે ભાઈ તું અમને કંઈક કરીને દે, બાકી અમે તને કંઈ દેવું નહીં. તને કહી દીધું ને ભાઈ, આ જુગાર તારે રમવાનું બધું અમારે ભોગવવાનું. સો પ્રજાએ કર્યો વિદ્રોહ, એટલે એન વખમાં એને હાથી હાથમાં લેવું પડ્યું. તો એ વિચાર કરતો હતો કે અત્યારે શું વવાય, શિયાળો છે તો શું વવાય? તો મિત્રો, એ કે બધાએ કોઈ પાસેથી એને સોલ્યુશન લીધું. તો મંત્રીએ એને જવાબ આપ્યો કે રાજા, ચણા વાવો એ કે. તો કે ચણા તો વાવીએ, પણ ક્યાં વાવીએ એ કે? ચણા વાવો એ કે આપણે 3 નંબર આવે નહીં? તો કે 3 નંબરની આગળ વધુ હોય તો કયો. હા આવે ને કે ક્યાં કે 5 નંબર આવે, એવડી ચણી થાય, ઝીણી ઝીણી નાની નાની ચણી થાય એમ. તો કે હા ચાલો એ કે 5 નંબરની ચણી વાવીએ. રાજાએ સાહ બહાર નાખીને ઓરવીને ચણી વાવી. તો મિત્રો, એમાં એક એવો રોગ આવ્યો, બરાબર? તો રાજા મૂંઝાણો કે આ ચણી વાવી છે, ખાવાનું કંઈ છે નહીં. ત્યારે વાર લઉં ભાઈ. તો મિત્ર, ભૂદુકડ નામનું ગામ હતું ને, એમાં રાજા મૂંઝાણો ભાઈ હવે કે હવે આ ચણી વાવી છે તો હવે મારે આનું શું કરવું યાર, આમાં તો આપણે પીળી પડવા માંડી છે. તો કોઈએ કીધું કે મહારાજ, આને પીળી ના કહેવાય, ચણી પીળી પડી ના કહેવાય, આને પીળિયો રોગ કહેવાય. તો રાજા મૂંઝાણો કે એટલે વળી હું તમને ખબર ન હોય કે પહેલી વાર વેરી ગયા ને એમાં. રાજા કે યાર હવે શું કરવું? તો ભાઈ મિત્રો, આજે અમે વ્યક્તિ ભૂટકાયેલો હતો ને કે આને પીડીઓ કહેવાય, એ મિત્રો થોડોક ટળાઈ ગયેલો હતો. એને કીધું જે કરવું એ કરો, અમારે કોઈ ભેજામારી કરતા નહીં, બરાબર? તો મિત્રો, રાજા મૂંઝાણો, ત્યાં એક સાધુ આવ્યા. તો સાધુ કે શું થયું બચ્ચે? તો કહે આ કે મહારાજ, મહારાજ क्या ले कि महात्मा, हमने मेरे को है ना चणी वाई है ना, तो उसमें पीड़ा पीड़ा पड़ता है, चना पीड़ा पड़ गया है। तो बच्चा है कि चिंता मत कर, अपने आप तू सोच कर विचार कर और जो भी तेरे मन में आया ना उसको तू छाट दे, मतलब ऐसे છંટકાવ કર. તો મહારાજે વિચાર કર્યો કે હવે આને છંટકાવ કઈ રીતના કરવો? ત્યારે મિત્રો, એક એની પાસે એક સાયન્ટિસ્ટ હતો. तो साइंटिस्ट ने कहा कि महाराज, हमने बैटरी वाला पंप बनाया है। हैं? तो हाँ, बैटरी वाला पंप बनाया है, उसमें आप कुछ भी छाट सकते हो, पंप ले जाओ के। तो महाराज पंप लेकर आ गए। तो उसको विचार है कि अब इसमें छाटना क्या है? तो महाराज तमाकू के फूल बंधानी थे, चूना रखा था एक डोल में, क्योंकि वो जत्थाबंद मंगवाते थे महाराज थे ना। तो मित्रों, चूना लेकर चले गए अपने खेतर में और छाटने लगे। तो साइंटिस्ट ने बोला था, मतलब वो उसको ऐसे अंदाजा आ गया था कि इसमें थोड़ा थोड़ा डालना पड़ेगा, क्योंकि चूना घाटा है तो इसमें पानी के साथ मिक्स करके छाटना पड़ेगा। तो जो भाई चणी पीड़ी पड़ी थी ना, उसमें छाट डाला। महाराज वर गए ना, 15 15 વીઘામાં છાંટી નાખ્યા, હાંજ થયા હતા।
30-40 પંપ જેવું થયું, મહારાજે છાંટી નાખ્યા. તો છાંટી નાખ્યા અને ભાઈ ચણી જામી, મતલબ ચણી જામી ને ભાઈ બાદ મેં એને મોસમ પડીને વાઢીને કાપકૂટ કરીને ઓપને કાઢી. જી હા મિત્રો, ત્યારે ઓપનની સિસ્ટમ એ હતી, તમને ખબર ન હોય, 700 વર્ષ પહેલાંની વાત છે, પણ સંશોધન બધું થઈ ગયું હતું. પેલા વૈજ્ઞાનિકે બનાવી દીધું, સાયન્ટિસ્ટ નહોતો, હા, એની ઓપને બનાવી દીધું રાજાને કહેવા ઉપર. રાજા એ ભાગ માંગ્યો તો ત્રીજો ભાગ સૈણીને દેવો હતો. રાજા કંઈ વાંધો નહીં, મને હેલું પડે એવું કરી દે, કરી દીધું. કાઢીને ભાઈ ચણે 3-5 નંબર વાવી હતી, ઝીણી ઝીણી તો થઈ, ભેગી ધોરી નીકળી. શું કામે? ઓલા चूना का छिड़काव किया था ना, तो चणी धोरी निकली और खाने में स्वाद भी अच्छा आया। फिर वो पानी पूरी में वापरने लगे। तो ये है चणी का राज मित्रों। तब से धोरी चणी आ गई है 700 वर्ष पहले, हमें तो अभी अभी पता है। તો મિત્રો, इस वीडियो को लाइक करो, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછી નવી આવી જાણકારી માટે બહુ જૂના જમાનાની જાણકારી એકઠી કરી હું અને તમારા હાટું લેવી મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ભૂદુકડ શહેર વતી તમારો ખૂબ ખૂબ આભાર. અને રાજા ભૂલાઈ ગયા, चला गया। चणे अच्छे थे ना, यार्ड में दे दिए ना, तो भाव आया 1200 रुपये खांडी का, 24,000, 15 वीघा 15 20 खांडी हुई, लेकर चला गया। આવજો.